નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરના સિંધી સમાજની દીકરીને વિધર્મી યુવક ભગાડી જતા પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા DYSP કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેતપુરમાં લવ જેહાદનો મામલો. જેતપુરના સિંધી સમાજની દીકરીને વિધર્મી યુવક ભગાડી લઈ ગયો. યુવતીના પિતા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા 25 દિવસથી પોલીસ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતી હોવાના આક્ષેપ. મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. એફઆઈઆર થઈ હોવા છતાં પોલીસ તંત્ર નિષ્ક્રિય હોવાના આક્ષેપ. DYSP કચેરી ખાતે પણ આવેદનપત્ર અપાયું. વિધર્મી યુવક સામે પગલાં ભરવા માટે માંગ ઉઠી.
હા, આજે જે આવેદનપત્ર આપવામાં આવેલ છે, સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આવેદનપત્ર આપેલ છે. એમાં બનાવમાં હિન્દુ સિંધી સમાજની એક દીકરીને એક જેહાદી માનસિકતા ધરાવતા વ્યક્તિએ લલચાવી, ફોસલાવી, કોઈ ધાકધમકી આપી, બ્લેકમેલ કરી, માઇન્ડ વોશ કરી, કોઈ પણ એન can પ્રકારે દીકરીને ભગાડી ગયેલ છે. અને એ વાતને આજે 25 દિવસ જેવું થવા આવ્યું છે. આ બાબતની પોલીસ કમ્પ્લેન પણ એમના પરિવાર દ્વારા અને સમાજના આગેવાનો એકત્રિત થઈ અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે. પણ આજે એને 20-25 દિવસ જેવો સમય થઈ ગયો હોય છતાં કોઈ પણ જાતની દીકરીની ભાળ મળેલી નથી, ત્યારે પરિવારજનો ખૂબ ચિંતિત છે, દુઃખી છે. અને એ પરિવારને સાંત્વના આપવા માટે અને એને હિંમત આપવા માટે આજે સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થયો હોય ત્યારે તંત્રને રજૂઆત કરવા માટે એકત્રિત થયો છે. અને તંત્ર પાસે અમારી માંગ છે કે જેમ બને એમ વહેલી તકે દીકરીની ભાળ મેળવવામાં આવે અને એમને એમના પરિવારને સુપ્રીત કરવામાં આવે, આવી અમારી માંગ છે.